નમસ્કાર ખેડૂત મિત્રો, હું Nikunj Dev Murari, Kristone Agri India Private Limited વતી બધા જ ખેડૂત મિત્રોનું ભાવભર્યું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે ભાઈ ધીમે ધીમે ચોમાસાની સિઝન ચાલુ થવા જઈ રહી છે અને કોઈ પણ નર્સરી હોય કે કોઈ પણ ખેડૂત મિત્રોની વાડીએ મરચી હોય, ટમેટા હોય કે કોબી હોય કે કોઈ પણ અન્ય અન્ય શાકભાજીના ધીમે ધીમે ધરુવાળિયું નખાવાનું ચાલુ થઈ ગયું છે. તો આપણો મેન પ્રશ્ન હોય કે ભાઈ ધરુવાળિયુંને વધારે પડતી ગરમી પડે અથવા વધારે પડતો વરસાદ પડે, એટલે કે મેન કે ટ્રેસ કન્ડિશન સર્જાય, અથવા છોડના વૃદ્ધિ વિકાસ માટે શું વાપરવું જોઈએ અથવા મૂળના વિકાસ માટે શું વાપરવું જોઈએ, કે તો આ બધા જ પ્રશ્નનો એક જ જવાબ છે કે ભાઈ ક્રિસ્ટોન કંપનીનું મેજિક સુપર. કે ભાઈ મેજિક સુપર છે શું, ફાયદા શું શું કરે? કે ભાઈ મેજિક સુપર છે બરોબર, એ એક સ્પેનની કંપની પાસેથી ઇમ્પોર્ટ કરેલી મટીરિયલ છે અને જે ફાઇટોન્યુટ્રિયન ટેકનોલોજી કે ભાઈ ભારતમાં સૌપ્રથમ ક્રિસ્ટોન કંપની લઈ આવી છે. તો તેના ફાયદા શું શું થાય? ભાઈ મેન વસ્તુ કે ભાઈ અને છંટકાવનું પ્રમાણ 10 ગ્રામ છે પંપે અને પાવામાં વીઘે 100 ગ્રામ છે, 100% ઓર્ગેનિક છે. અને ફાયદા શું શું થાય આપણે જાણીએ કે મેન વસ્તુ કે ભાઈ છોડનો વૃદ્ધિ વિકાસ થાય છે, મૂળનો વિકાસ થાય છે, મૂળ તથા તંતુમૂળનો પણ વિકાસ થાય છે. મેન વસ્તુ કે જેટલું મૂળિયું મજબૂત હશે ને એટલો આપણો આખો છોડ મજબૂત હશે, બરોબર? જેટલું મૂળિયું મજબૂત હશે આખો છોડ મજબૂત હશે. અને આપણે મેન વસ્તુ કે ભાઈ ટ્રેસ કન્ડિશન સામે પણ રક્ષણ આપે છે અને વધારે પડતા વરસાદ પડે એની સામે પણ આપણા છોડવાને મજબૂત બનાવે છે. અને બીજી એક વસ્તુ કે જ્યારે આપણે રોપ તૈયાર થઈ જાય અને ટ્રાન્સફર કરીએ ત્યારે જેટલું મૂળ મજબૂત હશે, જેટલો રોપ તંદુરસ્ત હશે, એટલો જ આપણે છેલ્લે આપણે સારામાં સારું ઉત્પાદન લઈ શકશું. તો બધા ખેડૂતોને ભલામણ કે ભાઈ પાક કોઈ પણ હોય, કોઈ પણ ધરુવાળી હોય, પર પંપે 10 ગ્રામ મેજિક સુપરનો ઉપયોગ કરો અને સારામાં સારું રિઝલ્ટ આવે છે. અને સાવ નવી ટેકનોલોજી એટલે કે ફાઇટો ન્યુટ્રન ટેકનોલોજી છે. અને મારો નંબર છે 8320484047, તમે ગમે ત્યારે કોલ કરી શકો છો. તમે જોઈ શકો છો કે અત્યારે આ તમે જોઈ શકો છો કે મરચીનો જે પ્લાન્ટ છે બરોબર ધરુવાળિયું કર્યું છે, એમાં ટૂંકમાં લીલુંછમ ધરુવાળિયું છે, મૂળનો પણ વિકાસ સારો છે, તમે બધું જોઈ શકો છો. આભાર, જય હિન્દ, જય ભારત.